અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ગઢુલા ગામેથી 5 લાખ રૂપિયા રોકડ રકમ અને સોના ચાંદીના ઘરેણાની ચોરી થતાં દાઠા પોલીસ ઘટના સ્થળે પહોંચી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વિસ્તારમાં છેલ્લા થોડા દિવસથી ચોરીના બનાવો ઘટ્યા છે, પરંતુ આજે બનાવની જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના ગઢુલા ગામ ખાતે રહેતા પરિવારના ઘરની દિવાલ તોડી અને તસ્કરો દ્વારા 5 લાખ રૂપિયા રોકડા અને સોના ચાંદીના ઘરેણાની ચોરી કરી અને પલાયન થઈ ગયેલ હોવાનું પરિવારજનો પાસેથી જાણવા મળ્યું હતું. જોકે બનાવના પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી છે.